લે એ આ તો રવિવાર થયો લે, માતા એ હું તો જોવાનો તો
અરે મુએ ના તો જે જાવું પડશે હવે લે.
હેડ હેડ તાન.
હા, એટલે મને કોઈ ખબર
એ તને ખબર નહીં પડતી? ઓય રોડે નહીં આવવાનું એમ કહું છું.
લે લે તાર ભાઈ એમ પેલો લાવવાનું બધું કાલ શું કરી લે.
પણ તમે જ લઈને આવ્યા હો.
આ બે નરવી ઉબેટું છે હો પાહું.
આ આવે હે જો બે નંગ આવે હે.
એ માપે માપે
એ નંગ શું કરો લે?
માપે
રહેવાનું, માપે. એ એ
એ એ
લે માપે
એ એ
હમણાં ફોડવા પડશે. એ ચિકન જોડા લે તમે પેલા કેજો.
અલ્યા આ રવિવાર.
લે આવી ભલે જોઈ જતા હઈએ તમારે હું.
એ બાપે રે એ
અરે હા જાદુ જાદુ હોય ને બે કોણ હે પ્રભુ.
એ એ ઓ
એ ઓને લાવજે ઓને લાવજે લે.
એ પટી ગયું પટી ગયું પટી ગયું.
ઓમને વાળી મારતા ના એટલે
હારો હારો.
બહુ પાવર ભાઈ એટલે
યા તો ભટકા શું પાડું પાડે હોય.
એ ગટ્ટુન પાહા આયા છે કે એ એ
તું આમ લે લે એ હરખી દે એ શ્વાસ ના કશી લે તું એ હેડ લેવો ગાટું તો તું હે હવે
એ ગટ્ટુન વળી આઈ ગયા હે. ઓ ઓ બાપુ
એ બંધ થઈ જશે ને
ઊંધા કે આટલે આવે હરી આટલે આટલે
રહેવાનું. હારું લે.
લે એક
એ એ આમ હેડો.
એ એ હારું લે.
એ જોગણી માં દર્શન કરવા દોડે યારો આપણે જોગણી માં દર્શન કરવા જવાનું લડશો નહીં.
એ એ હારું લે,
પેલા ઠેકડાને કહી દે કે તો
લે યાર કે લે યાર કેમ
એ દસ નહીં લે લે હમણાં ને કમણે કોણ મૂડીએ નહીં આલે હમણાં ને મારી ગાડી યાર હેડો લે હરખી દે લે આરે વાળી એક તો લે લડ લડ કરે એ લે આરે તો એક તો તે હરખા હેડતા જ નહીં.
લે લે ગાડી આવે લે. લે હું હે લે એ એ પડ્યા ગટ્ટુ. એ એ એ દર્શન કરવા જવાનું, ઉકીડા ના ફેંકશો તારે.
હેડજો લે તમે. હા લે દર્શન કરવા જવાનું જોગણી માં હરખી રીતે રો લે
આ બધું સોટ્યું લે.
લે
ઉકેડે લે ઉકેડે હમણાં લે તો ઉકેડ દે બધું.
લે લે અરે અરે
એને પાડો કે હરખું લે હજુ આ
વિક્રમ જોવા નહીં થઈ જવાનું આપણે દર્શન કરવા
લે
કરતે
જવાનું.
અહીંયા સુડી જોવા નહીં જાતા, દર્શન કરવા જવાનું હોય.
તું હમું કરે દર્શન કરવા જવાનું હોય.
ઓ માપે રહેવાનું હોય. લે યાર કે લે એ એ એ લે મિલ કે લે મિલ કે મિલ કે બહુ હોય ઉભો રે.
એ લડશો નહીં લે તમે. એ મેરે લે મેર ના બે તને મેરું હમણે. હેડો હેડો લે હરખી દે.
આ બગાડ્યું બધું,
એ માર ભાઈબંધ નહીં રહ્યો હોય, આ તાર ભાઈબંધ ના.
અલે હાથ ભૂલી ગયો તો મું યાર.
એ એટલે હેડી નહીં ખાતી.
આ બધું બગાડ્યું.
અલે બધા જુએ લે હોય યાર.
આ પબ્લિક બધી જોવે ખબર નહીં પડતી હોય. હેડવાનું કરો તમે.
હા ખબર નહીં પડતી. ઓય નકરા ઉકેડા જુએ શું આય બુડા વાત દેવાનું નહીં તારે.
અલ્યા અલ્યા તુજે આયો તો તો
તારે મારે છત્રી નો આંકડો, છત્રી નો.
એટલે ટેણી કહી દે ને મજા નહીં આવે.
માં તો હાડત્રી નો હાડત્રી નો લે
તારે બોલવાનું નહીં. લે એ લે
એડા હજુ ફૂટી જવા હોય તો
મારા મારા
લે માપે રહેવાનું.
એ હેડો લે મંદિર હેડો દર્શન કરી હેડો લે.
એ
હવે હેડો હટ મંદિર આવી ગયું લે.
આ બે ગુબરા
એ લાગશો ને હા હરખી ધરો લે.
બે હોય અમાર દર્શન કરવા દો. લે ચંપલ કાઢ દો,
એ તમે લે જાજો હતા
દર્શન કરવા દો લે.
ચંપલ કાઢ દો, દર્શન કરવા દો લે, ચંપલ કાઢ દો.
એ હેડો લે માતાજી દર્શન કરવા.
આરતી નહીં થાય.
એ એક તો કકડા કકડા એ જોગણીમાં
લે વાગતો જાય. લે
લે આ બધા લે
લે
લે એ દર્શન તો હરખો કરવા દેવાય.
લે એ અરે આરે તો ચોસ ખાઈ રહ્યો.
મન તો કરો.
જય જોગણીમાં. તું તને ચોસ ખાય હે યાર.
લે ઘરે હવે
ચોસ ચોસ ખાવા દર્શન કરવા આવો.
લે એ બહાર દરવાજો વાંચે હવે.
એટલે પણ તમે બધાના દર્શન કર્યા હે તો તમે જ રાખો.
અમે કરે દર્શન, તું વાંચો ને. રે યાદ કે જલ્દી હવે.
એ વાં બેહો લે બધા એટલે.
એ ઓય બેહો. એ આ જગ્યા એ ઓય લે.
ઈ રવા દે ઈ.
એ નંગો શું કરો?
ઓય બે જા લે.
ઈ રખડતી વેડા હે એમના જુડના બે.
એ ગોમના નંગો
અલ્યા વીડા ના કહેવાય, આપણા ભાઈબંધ કહેવાય.
લંગ તો તું હે.
નંગ હોય એક નંબરના, આખો દાડો હોય નહીં.
ઓય બે હને તું.
ઓય બે.
માર ભાઈને.
ના
માર ભાઈને.
આપણે બેન છત્રી નો વાકડો તાર બોલાવાનો થાતો નહીં મન, બરોબર?
એ એ લલા આખો દાડો ના
કના કે
એ
કરશો ને ફરી જા બધું હમણાં.
લ્યા.
કેવું હેડે લે?
હારું એડા માં તો
કેવું આમ હારું એટલે આપણે નોખા.
હારું એટલે
આ વાઈન બોલાવાના નહીં હો પાહા.
યા
સાચી વાત.
હળવા હે અરે પાહા.
બધા હળવા હે ગોમના.
હળવા હે એક નંબર ના.
ઉવે હળવા હે નકરા હળવા.
સાચી વાત.
હું બેઠો નહીં બોલાવાનું.
ઉવે નકરી ઉબેડું
આ અમને
આ
હે નવરી.
બોલાવે જ છે કે રીતના હે.
વ્યસન કરે લે.
એ વારો હું શું કહું શું શું ઓમ હું હમણે શું માર ભાઈ બલુ લેવા જવાનો હોય તે બો
લે વાજુ નહીં. હા બોલો. હા
એ મારો ભાઈ જાણે.
લે માર ભાઈ લે.
એ મારા તો ભલે પેલા.
એ પોચ જુએ બલૂન લાવવા માટે.
એ તારે વધારે બોલવાનું નહીં આવતું.
ઉવે
ઉવે
એ ઈરો હાથ કે પેલા તમારે બાલર ઉભો
નહીં તારો ભાઈ લાવતો.
ઉવે
કરવાની જગ્યા હે?
નહીં તારો ભાઈ લાવતો.
એ ઉવે લે માપે
બાલર ઉભો કરવાની જગ્યા હે તારા મને
એ એ
લે પા હાસનું કે પેલું રમાકડું રમવાનું આવે રહ્યું?
ના લે હાસનું
હે
હાચનું
હાસનું હશે.
હાસનું ના હોય લે છે.
હાચનું
લે તાન કોઈ તમારો બોજ નહીં એટલે કોઈ બીજામાં બોજ ના હોય.
અરે પણ તમામે ભૂડું એક તો જગ્યા નહીં, એક તો
અરે અમાર તો આખી જગ્યા હે લોટ.
આવડું બધું બાલું હે. અલે અમારે હે.
સારું એટલે પેડા ખવડાવશો. એ એ લલર ના કરશો લે, તમે બીજી વાત જાદો.
લે તારા નેના મોઢે બોલવું નહીં લે.
હાલો તો પેડા ખવડાવશો નહીં?
હું એડો જાય ખરા.
હેડો હાસના લાવશે ને બહાર.
ઈરો ના બેઠો હે પ્યાડા તો લાવ્યો જશે, મને નહીં ખબર.
હા અને બધું લાયા
હે બલૂન પડ્યું હશે એના ઘરમાં.
એમ ચાલ નહીં ના તો અમાન તો ભાડે જ નહીં છે.
હે ઈ લાવ્યો ને રાતે નતું અમકાર આવતો પેલો પેલો ઓમથી ઓમ ઓર્ડર નતો મારતો, હીરો હતો લે.
લાયો લે આ લે રાતે સનાનો. હા લે હું તો ખાટલા મૂંઝો ઊંઝો વિચારવા પડી ગયો કુછ ઉપરથી ચિકન ત્યાં અવાજ આવે રહ્યો.
અલે હીરો હતો.
હા ત્યાંમાં હવે ખબર પડી કે તાર ભાઈ તાન ચાર ઉપર ફરતો હતો કે ને
ઉવે લે હા અમે બે હતા પાહા એમ તો, પણ ના ના હું નતો, હીરો જ હતો.
શીખવા જતા તાન શીખવા જતા ઉપર
ઉવે શી ખબર હવે મને નહીં ખબર, પણ હીરો શીખતો હશે ખબર નહીં.
એવું તો જાવ નહીં આપણે હવે
હાલો પેડા ખાવા દો.
હેલો
લેવા આવો અમને
ઉવે ઉવે હેડો.
આવજે.
પેડા મીવું ના રખાય. હેડો એ પેડા ખાવા હવું આવે તમાર જીવાય આવે.
હેડો ઈ આજે પેડમ ના રખાય.
હેડો
નહીં આવું લે જાજે કોઈ તારા પેડા ભાડ્યા એટલે અમે
લે એ એમ નહીં એમ નહીં ભાઈ તરીકે આવે લે.
પેડા તો એવા ઘરે કેટલાય પડ્યા અમારે એવું હોય.
લે ના આબુ જ કોઈ નહીં એટલે
એટલે હારું હવે આવો ત્યાં કીધું ના કમી તો ના આવો.
ખબર હે કે પેડા ખાવા એટલે આવવું જ પડે.
પેડા ખાવા દો. ઊભું થવાનું.
એ બહુ દોઢ ના કે ને મારવું પડશે હું
એટલે હેડો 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 હેડો.
આરો કોની થતો.
દૂધી લે ગયા.
હેડો લે, હેડો લે,
હેલો.
હેડો.
અરે આ છે ને આવી ગયા ખાવા ઉપર, તમારા ઘરે ખાવા આવી ગયા.
ના, એ તમારા ઘરે જતા રહો છોકરો.
તમે તમારા ઘરે જતા રહો.
નહીં હારવાના ખાવા તમને પેડા.
જતા રહો.
છોકરો આ તો મારા ભાઈ બસ. હેડો હેડો, પેડા ખાવા છે.
એ તારે પેડા ખાવાના હે ને? ચાલો
હેડો.
ટણ એ ઓમલો લે સાધન આવે.
તો લે બધા પેડા.
લે એન્ટ્રી લગાવ. ટન ટન ટન.
એટલે ભાઈબંધ કર કે ઉલા નહીં.
એ આ બખાડો ના કરાય લે.
એ મરી ગઈ.
આગળ જાય.
ક્યાં જો લે?
આય આય જા દો.
આરો એ ઉતવાળા, હાલો લે.
એ લડ્યા વગર હેડો લે તમે.
હું હું ત્યાંમાં જ આ ના પાડતો હતો.
લે લિમિટમાં બોલજો ને, ગુલાબ લોબુ થઈ ગયું
આ તો લે બધા પેડાના
હું
હમણાં.
લેટવા જ છે.
ત્યાંમાં ના પાડતો હતો.
આ ભાઈબંધ માર મારે.
સાચી વાત, આ ચીકા ત્યાં ના
હું ત્યાંમાં ના પાડતો.
આગળ મારવા.
લે. એ મા એ પેડા દા ખાવાનું.
જા
અલે આને કે ને.
લે.
એ બે બે હમણાં નાઈ દઈશ પાંચ મિનિટ નિહાળવાના હેડો. મેલી મેલો લે જાડિયા મેલો.
ભાઈબંધ હે
લે
ભાઈ.
એ
લે, અલા
એ
લોબુ લોબુ થઈ ગયું હમણાં.
સરપંચ કહેજો કોક.
તમે પેડા કરો તો ક્યાં રમત કરવા
લે સરપંચ નો ઈ
આ સરપંચ છે યાર.
એ સરપંચ જોયું તો તારે.
હમણાં લોબુ લોબો કઈ નહીં.
કોમ આર્યા પણ હું ફોર્મ તો ભરાયું તું ને.
એટલે
આ ફોર્મ ભરાય એટલે હારી જાય કેવાનું પણ તું
એ તો ઓટ ખાલી બે ત્રણ ઓછા પડે ને જીતી જવાનું હતું.
મારો ભાઈ.
આ તો અમાર અમાર ઘરના તો સત્તર વોટ આવે
હા તાન.
હા, એ તો સત્તર ઓટ આવે છે.
નહીં આવતા. આ તો અમુક અમુક ના ના આવે. શું કેવું?
એ આમાં તો બધા કને
અમાર ઘરના
લે જતું રહેજે ને હમણાં બમ ફટશે ફૂટી ગઈ.
કોને બધું લાગુ પડે, એમને ખબર પડે બધી.
સરપંચ.
શું કેવું?
મસાની કોમેડી છે આવડે.
લે લે.
ઓ કેટલા એટલે બધું આટલા સુધી તો પોખત દેખાવા પડે પેલું
અલે આવે હે, પેડા ખાવાનું કરો ને તમ તાર.
યાર. આવું યાર કેટલું દેખાતું હોય છે.
જો
અરે એ આ બલૂન આ બાજુ લે.
એ ભાઈ જા.
અલે એમ ના ઉભો ખાઈ દો.
લે લે સરપંચ ઉભે રહ્યું.
લે જતું રહ્યું.
અલ્યા રો રો રો.
લે પકડ્યું. એ જીવ જોશો માર્યો.
આયુ આયુ. સરપંચ
લે આજો આજો એરો.
આયુ આયુ હાથ આયુ.
હા
પેડા લાવવાના.
આરે બલૂન હતું લે.
આ જો એ
જો હે
આ તો રમકડું હવાડું જ
લે, રમકડું ના કહેવાય લે.
નાના રમકડું કે
અરે પચાસ રૂપિયા નો મેળો મળે રહ્યું હોય આ તો.
અલે એ બતા તમે પૈસા ભાડે નહીં ને એટલાનું તો હે આ બલૂન.
ઓવે. તારું બા હજાર રૂપિયાનું છે. હું શું કહું,
તમે પેલી બાજુ આવજો, હું ના ઊભું રહેવાય, આ બાજુ આવો.
એટલાનું હોય તો આપણે પેડા ખાવા શીખો.
અરે અરે આપણે પેડા ખાવાના, આપણે બલૂન શું કામ છે?
હા સરપંચ, આ બાજુ.
એ પેડા લાવજો અડધો તમે બલૂન જાવ તો ભલે ગમે તે.
પેડા
પેડા લેતા આવો.
ઓય પાડો.
દેખાજો પેડા લેતા આવો કે
લો પેડા.
ઓય તમે લાવો તો ખરા,
પેડા તો મેં નહીં ખાતા.
પેડા લેતા આવો તમે.
પણ આમ લાવો તો ખરા. એ અલ્યા તમને નહીં આવતું.
પેડા આલુ પેડા આલુ પેડા.
એટલે
અલે લાવો ને, તમને નહીં આવડતું.
લે રોકે લે.
હેલો તમે રહો.
એટલે પેડા આલુ પેડા આલુ આટલું તો
આ શું કહેવાય?
મેં દેજો મેં દે જાય પણ
રાખો પેડા.
ના તમે વાપરો ખરા.
તમે દેજો બે.
એટલે પણ તમે આ બંધ કરી દો.
બોલો મને ત્યાં આવે બંધ કરતા.
ઓય આવો થઈ ગયું. આન શું કહેવાય સરપંચ?
બલુ
ઓન ઓન શું કહેવાય? લે ઓય ઓન શું કહેવાય?
બોલો.
બલૂન. એ ટેણી ઓય ઓન શું કહેવાય?
બલૂન.
લો તો તમે મોનતા નહીં કે બલૂન
રમકડું ક્યાં?
અલે રમકડું કે બસ અમે તો ચલો માન.
પણ નોમ શું?
અલ્યા રૂપિયા આઠસો આલ્યા હે.
અરે હાર વેડો લે.
એ મેલો. એટલે રૂપિયા સરપંચ આપણે કેટલા આલ્યા મેડમ જ્યાં તારે
આઠસો
હાર તો પેડા જ લાવવાનો તો ભલે ગમે લાવવાનું બધું.
પેડા લાયા તો કે નતા?
પેડા આપણે જ નહીં ખાધા નતું.
લેતા આલ્યા જી વિધિ બિધિ કરવાની કરતા હો.
એટલે સરપંચ પેડા આપણે ક્યાં ખાધા?
પેડા લાવો.
બતાવ કે
આ મેં દેજો.
અલે ભાઈ જા લે ભાઈ જા.
ના ના ભાગે.
અલે
અલ્યા અરે લાવ નફો લાવશે યાર.
લાવો લાવો.
અલે સરપંચ આ તો ડખો કર્યો.
ડખો કર્યો વાત સાચી છે.
એ મેં દે લે મેં દે લે.
ઉભા રહો.
આપણો દાડા.
લે મેલ દો લે.
એ આય ગયું. અલ્યા વખો લાયા તો.
અરે જતું રહ્યું લે તમારું બલૂન.
લે તારી રૂપિયા આઠસો આલ્યા.
એટલે જતું રહ્યું. મેં ઉડાડી મિલી.
લાવો
ક્યાં લે તમારું બલૂન લે.
લાવજો તમે રિમોટ હોય લાવો ને લાવો.
આ રહ્યો કે આ બલૂન.
અલ્યા રિમોટ લાવ ચાલુ લે.
ક્યાં ગયું?
અલ્યા રિમોટ.
જો આ ખીચામાં કાલે વસ્તી આરી આ
હા જો હા
અરે આ લો લે હાલો.
લુખી આ લુખી માય કાંગલી હોય
સરપંચ.
અરે આ તો તો આ પકડી
એ એ
કે અમને સરપંચ નામ જ તો નહીં લેવાનો દંડ પારો લાખ
રાખ્યું એટલે.
એ લો લે એ ભાઈ લો.
રૂપિયાનો.
હા ભાઈ લાવ.
ઓય લાવીશ નહીં.
લે લે.
એ ખીચામાં ખાલી તો એને લાખ રૂપિયાનો દંડ આલવાનો બરોબર?
એક રૂપિયો નહીં લાખ રૂપિયા જે વાત કરો સરપંચ તમે.
લાખ રૂપિયા લે એટલે હું લે એટલે લે આઈ લે
એ
મોટું બી બનાવી દે.
એટલે લે
એ
એ
શું સરપંચ ને કેમ બોલે લે?
સરપંચ ને કેમ બોલે લે?
સરપંચ હોય ને તો એને ઘરનો.
સરપંચ ને કઈ કહેવાનું. એ માપે લે
એ માપે લે એ માપે લે.
સરપંચ હોય તો બહુ પાવર.
માપે સરપંચ ને પાછો એ તમે હવે વાપરો.
એ એટલે ગામના સરપંચ.
તમને મેં ખવડાવ્યું બલૂન દેખાડ્યું તમને.
પેડા નહીં ખવડાવે.
હવે પેડા તો અમે નહીં ખાતા.
પેડા પડ્યા ફ્રીજમાં બરોબર? પેડા ફ્રીજમાં પડ્યા છે.
ફ્રીજમાં પડ્યા હે આપણે પેડા તો
હવે
એ તો
ગરમ થાય
એ
આરતી ના ટાઈમે કાઢવાનો હોય તારે નામ.
હા આરતી ટાઈમે ઘટાય એટલે બધા જો એ તમે કે આ બલૂનની જગ્યા નહીં ઓમ લેજો ઓમ રો એ આ
જે માતાજીની
માતાજી ચી હોય
લો
એ
મોગી હોય વળી ચી હોય.
આ લો વળી.
આ તો હાથમાં આવી જાય જો.
પણ આ તમે કે જગ્યા નહીં.
ખાલી આ તો કર.
અલે અલે આમાં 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 છોકરા રમતે કરે
ઉભા રહો બતાવો.
એ
એ લાખ રૂપિયાનો દંડ આવશે કાયદેસર.
દાદો નામ કરો. અરે હાલ લેજો તમે તો એક તો.
રમશે લે મેલ ને થાપાય.
એ મારજો લે હાલ લો.
હાલો આ અમે ઉભા.
બંધ કર દો.
અલે એ જાદુ હટો લે. અરે અરે આપણે ઘરે અડે. અરે તો ભિખારી એ ઘરે મળજો ને કાંઈ લઈ જા હવે. બંધ કર કે.
હવે આ બધા તો ભિખારી છે.
લઈ જાવ ને તો તમે વાત કરો ખીચામાં હિંમતી ચાલો હે.
સાચી વાત સરપંચ સાચી વાત.
અલે એક તો ખાલી હંતાળી તો લે ખાલી મીરી તું. તું બહુ દોઢ ફૂટ્યો ના થઈ સુવર્ણ ના દેવો પછી.
એ હારું તમે હવે જતા રહો હમણે મોડા ખવડાવું.
એ પેડા લાવજો બરોબર સરપંચ તમે લાવશો ને?
એ તો આરતી ના ટાઈમે હોય. હોય આરતી ના ટાઈમે
ખાઓ માં કસમ.
જાજો
ખાઓ મારે ચલો.
તારી માનતો
લે તમે તો યાર હળવા નાળવા હો યાર.
એ જો જો પાસ ખવડાવો.
આ ભિખારીઓ તાકાત શું કરવા બોલો હો?
એ એ
એટલે રિમોટ ખીચામાં ઘાલવાનું
બલૂન તો
આરા ભિખારીઓ.
તમે લાઈન બતાવો કઈ.
બતાવો લાઈ ખબર પડે.
આ એના પેડા ખાય શું પેડા ખાય?
પેડા ખાવા આયા, ખાય ભલે લે બે.
પેડા ખાવા આયા.
એ.
એ જો લે હવે.